दादा हुजूर के अंदर कोली जा टुकड़ा कई सुल्तान अगर वो कुछ क्या हो भेजा सुल्तान लाल की भेजा मदर जाता ना रोली बहुत वक्त तक की कुआ नहीं आज सुल्तान ने सुना पता हम तो छोटे अल्लाह रोली कोई बात नहीं हो

મરહબત રમન સુસ્મતિ ગુલાબ રાજા ધનવો આપડો રંઘોમાં આપડો સરીફ મિત્ર સપતાહરા રોડી આવે કેરાબ સાદા સંગે આપકો સુમ આપકસના હાફુ માફુ તીન પાસડે જાય હે રવાત ગોવાનેલા સુમુલલા કી સાબ હાફુ તાયન નામે સાનસતા અપના રોડી કિદેર જોકર કર